અમે તમારા કોઈ કોઈને અપમાન કર્યા ચાર કોર્પોરેટર અઢી વર્ષમાં, બરોબર? અમે કોઈ દી તમને કઈ અપમાન કર્યું હોય તો એ કયો. આવી રીતે આના પ્રશ્ન આજે બધાને સાંભળવાના વિસ્તારમાં, બરોબર? કેટલા પ્રશ્ન તમે સોલ્વ કરો. અમે કોર્પોરેટર તમે તમને વિનંતી ન કરી તો કોને કરવાની વિનંતી? આવી એ કયો તમે, એ કયો તમે. સાંભળો કોણ સાંભળશે? એ કયો તમે. તમારે તમારે સાંભળવું જોઈએ ને, એ કયો તમે.
આજે બહાર નીકળો. નહીં, આવડી ભૂલ નહીં, મારી માવતર છે. તમારો જવાબ ખોટો છે. નહીં નહીં, આપણે આપણે પ્રતિનિધિ છે, આપણે પ્રતિનિધિ છે, સાંભળવાની તૈયારી રાખવી પડે યાર. આવો આવો શબ્દ, આવો શબ્દ તમે નહીં નહીં, તમે બહુ ચીડચીડ છો. નહીં, તમે ચીડચીડ, તમે અપમાન કરો છો. એ મારા માવતર છે.
આજરોજ વોર્ડ નંબર બારમાં મેયર આપને દ્વાર લોક દરબાર હતો, પણ મને એવું લાગે છે મેયર આપને દ્વાર વોર્ડ વોર્ડ નંબર બારમાં લોક દરબાર નહોતું. ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ આ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા. પદાધિકારીઓ લોક લોક દરબાર હોય તો એમાં rajkot મહાનગરપાલિકાના પદાધિકારીઓ જોવા જોઈએ ને વોર્ડ નંબર બારમાં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય ને વોર્ડ નંબર બારની પબ્લિક સ્વયંભૂ લોક દરબારમાં આવેલ હતી, પણ વોર્ડ નંબર બારમાં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો અને પદાધિ પદાધિકારીઓ આફડા ફાફડા થયા હતા ને નવથી અગિયારમાં બે કલાકમાં કાર્યક્રમ પૂરો કરી નાખ્યો લોક દરબાર. બાર વાગ્યા એક વાગ્યા સુધી ચાલુ રાખવો હોય તો પણ કાર્યક્રમ થઈ શકે એમ હતો. ને પબ્લિકના સ્વયંભૂ એવડા પ્રશ્ન હતા, પણ આ લોકો હોદ્દેદારો કોઈ પબ્લિકના પ્રશ્ન સાંભળ્યા જ નથી. રોડ, રસ્તા, લાઇટ, પાણી બધા વોર્ડ નંબર બારમાં પ્રશ્ન હતા, પણ ત્યાં વોર્ડના કોર્પોરેટરો કે પદાધિકારીઓ પ્રશ્ન સાંભળવા તૈયાર જ નહોતા. પબ્લિક સ્વયંભૂ આવી હતી ને સ્વયંભૂ એનો ઉગ્ર એવડો રોષ હતો. પદાધિકારીઓ મેયરશ્રી પણ અડધો કાર્યક્રમ મૂકીને ચાલતી પકડી હતી. અમારા વોર્ડ નંબર બારને એક સોસાયટીના એક મહિલા બેન બેન હતા, એને ત્યાંના કોર્પોરેટરને કીધું ભાઈ અમારા વિસ્તારમાં અમારા શેરીનો પ્રશ્ન સોલ્વ નથી થતો, ભૂગર્ભ ગટરનું પાણી છે તે કાયમ નળમાં પાણી આવે છે, ભૂગર્ભ ગટરનું ગંદકીવાળું પાણી. તો ત્યાંના કોર્પોરેટર કીધું ભાઈ તમે બેસી જાઓ શાંતિથી, એટલે મહિલાઓનું પણ અપમાન કરેલું છે. ટેબલ ઉપર ચડીને મારે રજૂઆત કરવાનું કારણ એ હતા, વોર્ડ નંબર બારના ભાજપના આગેવાનો હોદ્દેદારો જે હતા એ આગળ કોર્ડન કરીને બધાને પાછળ કરતા હતા, એટલે ટેબલ ઉપર સાઈડમાંથી જઈને મેં આગળ સ્ટેન્ડિંગ ચેરમેન ડેપ્યુટી મેયરને શ્રીને રજૂઆત કરવા ગયા હતા, ભાઈ પબ્લિક સ્વયંભૂ આવી છે તો આપ લોક દરબાર ઓછો હતો તો પબ્લિકનું તમે નહીં સાંભળો તો કોનું સાંભળશો તમે?